તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠાના લાખણી તાલુકાના નાના કાપરા ગામ. ત્યાં આવેલું છે રઘુનાથપુરી બાપુનું આશ્રમ અને લાખુમા અને જહુમાનું પ્રતિષ્ઠા થઈ હતી, તેનો વિડીયો બનાવ્યો તો તમે અમારી ચેનલમાં જોયો જ હશે. અને મિત્રો, ભીડના કારણે આપણે દર્શન અંદરથી થયા નહોતા, તો અત્યારે આપણે અંદરથી મંદિરના દર્શન કરીશું. તો રાજુભાઈ, તમારે શું કહેવું?
તો પહેલાં તો જય માતાજી ચાહક મિત્રોને. મિત્રો, તમને લાલુભાઈ આપણે જણાવ્યું મંદિર વિશે કે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાના કાપરામાં જે રઘુનાથપુરી આશ્રમ આવેલું છે, તો લાખુમાનું અને જહુ માતાનું મંદિર આવેલું છે, તેમના દર્શન આપણે તમને કરાવીશું. અને તમે આગળ અમે જે પ્રતિષ્ઠા થઈ હતી 2-3 મહિના પહેલાં, તો એમનો વિડીયો અમે બનાવ્યો હતો આપણી ચેનલમાં, તમે જોયો હશે. એ વખતે શું થોડું ટ્રાફિક વધારે હતું, એના કારણે અમે તમને દર્શન કરાવી શક્યા નહોતા. તો અત્યારે આપણે દર્શન કરીશું અને આજુબાજુનું લોકેશન કેવું છે, મંદિર કેવું છે, અંદરથી પણ બતાવીશું. મિત્રો, આવો આપણે દર્શન કરવા હવે જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો જે મંદિરની આગળ જે ગેટ બનાવેલો છે તે આ રીતે છે ને અંદર આપણે ચોકમાં આવી ચૂક્યા છીએ.
તો મિત્રો, આપણે હવે મંદિરના ચોકમાં આવી ગયા છીએ અને મંદિરની આગળ સરસ મજાનો બહુ મોટો ચોક છે, તમે જોઈ શકો છો. અને આ છે લાખુમાં જહુમાં અને રઘુનાથપુરી બાપુનો આશ્રમ. મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર બનાવેલું છે અને મંદિરની આગળ સરસ મજાનો ચોક પણ છે. તો રાજુભાઈ, આ મંદિરની આગળ કપચી પાથરીએ તો એનો કેટલો ફાયદો?
ફાયદો એટલે જો વરસાદ આવે પેલું તો ગારો ના થાય, મંદિર આગળ વ્યવસ્થિત લાગે એના માટે સારું જ કહેવાય એમ.
બહુ સારું કહેવાય એમ. તો મિત્રો, આપણે હવે મંદિરની આગળ આવી ગયા છીએ અને મંદિર પર તમે જોઈ શકો છો બહારથી આ રીતનું મંદિર છે અને આપણે હવે મંદિરમાં જાહો અને તમને દર્શન કરાવીશું માતાજીના અને રઘુનાથપુરી બાપુના આશ્રમના.
તો મિત્રો, આપણે પહેલાં આપણે દર્શન કરીશું લાખુ માતાના. અને લાખુ માતા દરેક મિત્રોની મનોકામના પૂરી કરે માતાજી. જય લાખુ માતા.
તો મિત્રો, તમે લાખુ માતાના લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો, આ બાજુ તમારે નાના કાપરા આવવાનું થાય તો દર્શન કરવા અવશ્ય આવજો. તો મિત્રો, આપણે લાખુમાના દર્શન કરી દીધા છે અને બાજુમાં છે જહુ માતાનું મંદિર, તેમના પણ તમને દર્શન કરાવશે. તો મિત્રો, તમે જહુ માતાના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને જહુ માતા પણ તમારી મનોકામના પૂરી કરે માતાજી. જય જહુ માતા. તો મિત્રો, તમને ભૈરવ દાદાના પણ દર્શન કરાવશે. તો મિત્રો, તમે ભૈરવ દાદાના પણ લાઈવ દર્શન કરી શકો છો. જય ભૈરવ દાદા. તો મિત્રો, તમને લાખુ માતાના દર્શન કરાવી દીધા, જહુ માતાના દર્શન કરાવી દીધા અને ભૈરવ દાદાના પણ દર્શન તમને કરાવી જણાવ્યું કે રઘુનાથપુરી બાપુનો આશ્રમ આવેલું છે, તો તેમના પણ તમને દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રઘુનાથપુરી બાપુની પ્રતિમા, તેમના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો. જય રઘુનાથપુરી બાપુ.
બધાય મિત્રોની મનોકામના પૂરી કરો.
તો મિત્રો, આપણે બાપુના દર્શન કરી દીધા છે અને બાજુમાં જે ગણપતિ દાદાની મૂર્તિ, તેમના પણ તમને દર્શન કરાવશે. તો મિત્રો, તમે ગણપતિ દાદાના લાઈવ દર્શન કરી શકો છો. જય ગણપતિ બાપા. તો મિત્રો, તમને અંદરથી મંદિર પણ બતાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અંદરથી આ રીતનું મંદિર છે.
સરસ મજાનું મંદિર છે મિત્રો. અને તમે પણ મિત્રો નાના કાપરા સાઈડ આવો તો જરૂરથી દર્શન કરવા આવજો આ મંદિર. અને સરસ મજાના લોકેશન પર છે. અને મંદિરની પાછળ આપણે જાશું તો કેવું સરસ મજાનું લોકેશન આવે છે એ પણ જોઈશું. અને જે ભગવાન છે મંદિરના પાછળના જે ગ્રાઉન્ડમાં આપણે દેખશું, તમને દર્શન કરાવીશું.
આવો મિત્રો, આપણે જઈએ મંદિર પાછળ.
તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો.
અને મિત્રો, તમે જોઈ શકો છો મંદિરના પાછળની સાઈડમાં જે આ રીતનું લોકેશન છે અને ખરેખર આ મંદિરે આવ્યા એટલે મનને શાંતિ થઈ જાય એ ટાઈપનું મંદિર છે અને વાતાવરણ એકદમ મસ્ત છે.
વાતાવરણ એવું લાગે, શાંત.
હા, તો મિત્રો, હજુ આપણે આ સાઈડથી પણ લોકેશન પણ દેખશું અને મંદિરના પાછળ જે ભગવાન છે એમને તમને દર્શન કરાવીશું. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો અને મંદિર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે મંદિર છે. મંદિરના જે પાછળના ભાગમાં છે ને ત્યાંથી આ મંદિર આ રીતનું લાગે છે એમ. અને મંદિરની બાજુમાં જે લોકેશન તમને વાત કરી એ આ ટાઈપનું લોકેશન આવે છે. આપણે જે જમણા હાથે દેખીએ ને મંદિરની આગળથી આવો એટલે તો આ રીતનું લોકેશન છે આ રીત આ સાઈડથી. અને હજુ આપણે મંદિર નાનું છે ગોગા મહારાજનું, હજુ અમને તમને દર્શન કરાવવાના બાકી, તો એમના દર્શન કરાવીશું. અને આ રીતનું લોકેશન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે મંદિરની આગળની સાઈડમાં જે આવશે નાનું મંદિર, તો આપણે એના દર્શન કરવાના બાકી, તો હવે તમને એમના દર્શન કરાવીએ. અને મિત્રો, આવો આપણે જઈએ હવે નાના મંદિરે. કપચી પાથરીને મજા આવી જાય. તો મિત્રો, આપણે હવે ગોગા મહારાજના મંદિરની આગળ આવી ગયા છીએ અને આપણે હવે દર્શન કરીશું ગોગા મહારાજના. અને મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો ગોગા મહારાજના. જય ગોગા મહારાજ.
તો મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન કરી લીધા છે અને બાજુમાં ધૂણી છે, તેમના પણ દર્શન આપણે કરીશું.
તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો, મોટા મંદિરના સામે પણ ધૂણી છે, આપણે એમના પણ દર્શન કરીશું.
એ મંદિરની આગળ સાઈડમાં જે પેલી સાઈડના ભાગમાં છે, અહીંયા છે ધૂણીગીરી. આપણે અહીંયા દર્શન કરીએ. લોકેશન કેવું મસ્ત આવે ને.
તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મિત્રો, આપણે લાખુમાં જહુમા અને રઘુનાથપુરી બાપુના દર્શન કરી લીધા છે. તો આ વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ. અને મિત્રો, અમારા અલગ અલગ કાર્યક્રમ, અલગ અલગ મંદિર, અલગ અલગ લોકેશનના વ્લોગ આવતા રહેશે. તો અમારી ચેનલ બીકે વ્લોગ એમ 81ને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.